વડોદરાના પાણીગેટ એસ.ટી. ડેપો ખાતે અનવર વોરા ટી.સી.નો શાનદાર નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના વડોદરા વિભાગના પાણીગેટ ડેપો ખાતે ટ્રાફિક કંટ્રોલર તરીકે ફરજ બજાવી નિવૃત્ત થતા અનવરભાઈ વોરા તથા ટીસી અનિલ જયસ્વાલ તેમજ ડ્રાઈવર શંકરભાઈ ડામોરનો નિવૃત્તિ વિદાય સમારંભ પાણીગેટ ખાતે વિભાગીય નિયામક શ્રી વી.એચ. શર્મા, વડોદરા તેમજ વિભાગીય નિયામક શ્રી વલસાડ એસ.પી. મત્રોજા સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં અનવરભાઈ વોરા સહિત ત્રણેય કર્મચારીઓને વિની શ્રી વડોદરા તેમજ વિની શ્રી વલસાડ દ્વારા તેમજ ઓફિસરો, સુપરવાઇઝરો અને કર્મચારીઓ અને યુનિયન આગેવાનો, રિલેટિવ આગેવાનો, ફેમિલી મેમ્બર દ્વારા મોમેન્ટો, શાલ તેમજ ફુલહારથી શાનદાર સન્માન કરવામાં આવેલું હતું. પ્રસંગને અનુરૂપ વિની શ્રી શર્મા સાહેબ તેમજ વિની શ્રી વલસાડ મત્રોજા સાહેબ દ્વારા તેમજ જુદા જુદા ઓફિસર, સુપરવાઇઝરો, યુનિયન આગેવાનો દ્વારા પ્રવચન કરવામાં આવેલ. આ પ્રસંગે સ્ટોર ઓફિસર સૈયદ સાહેબ, યુસુફભાઈ એ પરાસરા, ડીટીઓ, જુનિયર આસિસ્ટન્ટ અને સામાજિક કાર્યકર જામનગર સુરક્ષા શાખા મકરાણી સાહેબ તેમજ ડીએમ વાઘોડિયા પુવાર સાહેબ, ડીએમ ઝઘડિયા અટોદરિયા સાહેબ, ડીએમ એન.આર. મલેક સાહેબ, ડીએમ બોડેલી ઠાકોર સાહેબ, ડીએમ સાણંદ હર્ષદ સોલંકી સાહેબ, ટીઆઈ એચ.એમ. રાઠોડ, ટીઆઈ રાણા સાહેબ નડિયાદ તેમજ આરિફ વોરા એટીએસ બોરસદ ડેપો, એટીઆઈ સિકંદરભાઈ, મજૂર મહાજન યુનિયનના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ રાણા, જીએસ અમિત શાહ, રીતેશ રાદવ, રવિન્દ્ર રાજ, રીતેશ રાવ, રવિન્દ્ર રાજ, ચેતનભાઈ પંચાલ, જાફરભાઈ વાઘોડિયા ડેપો, મોશિન બાપુ, અયુબભાઈ ડભોઈ ડેપો તેમજ દરેક વિભાગના સુપરવાઇઝરો, કર્મચારીઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા માટે કર્મચારીઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ હતી. કાર્યક્રમનું સફળ સંચાલન અમિત શાહ, નિલેશ ભટ્ટ તેમજ રીતેશ રાવ દ્વારા કરવામાં આવ્યું હતું. અનવરભાઈ વોરા તેમજ ત્રણેય કર્મચારીઓ તરફથી તમામને સુરુચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. અંતમાં કાર્યક્રમમાં પધારેલા તમામ મહેમાનોનો અનવર વોરા દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.
આજે મારી સાથે પાંચ પાંચ ડેપો મેનેજર અને એક ડીસી સાહેબ બે ઉપસ્થિત છે. ઠેઠ જામનગરથી યુસુફભાઈ પરાસરા હાજર છે, ધનજીભાઈ ઠેઠ હારીજથી હાજર છે, છોટાઉદેપુર ડેપો, બોડેલી ડેપો, ડભોઈ ડેપો, પાદરા ડેપો, આખા ડિવિઝનના ડિવિઝન ઓફિસમાંથી તમામ મારા માન ખાતર હાજર રહ્યા છે. હું એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, એસટી માટે એક જ કહીશ કે મંદિરમાં દેવો ઓળખે છે, મંદિરમાં દેવો ઓળખે છે, મસ્જિદમાં ખુદા ઓળખે છે. નથી વ્યક્તિત્વ હવે મારું કોઈનાથી છાનું, આ એસટીના પ્રતાપે હવે મને બધા ઓળખે છે. મિત્રો, 1993ની અંદર મારી પાસે એક જોડ પહેરવાના લુગડા સિવાય કશું નહોતું. 1994ની અંદર મને આ મારી પાલક માતાએ ગોદ લીધો એસટીએ, અને ત્યારબાદ સતત જે મારી પ્રગતિ થઈ, આજ દિન સુધી મેં પાછું વળીને જોયું નથી.
તે વખતે ફક્ત 1200 રૂપિયા પગાર હતો એસટીનો, પરંતુ આજના 50-60 હજારથી મને 1200 રૂપિયાનું જે હૂંફ મળી, પ્રોત્સાહન મળ્યું, એ મને કિંમતી લાગ્યું છે. મિત્રો, કહેવાય છે ને કે આજે જેની ચડતી છે, ઉદય છે એનો અસ્ત છે અને અસ્ત છે એનો ઉદય છે. સૂરજ સાંજે આથમે છે, સવારે ઉગે છે, એટલે દરેકની ચડ ઉતર તો થતી રહે છે. પરંતુ આજે પ્રમાણિકતાપૂર્વક કહું, 94ની અંદર મને નોકરી મળી, 95ની અંદર મને બ્રેક મળ્યો. બ્રેક મળ્યો ત્યારે હું એટલો નાસીપાસ થઈ ગયો હતો, મારી પાસે કશું જ નહોતું, મૂડી નહીં, કંઈ જ નહીં. એવા સમયે મારી મિસિસે મને જે સાથ સહકાર આપ્યો, હૂંફ આપી, આજની જે કંઈ પ્રગતિ છે એના માટે હું જો યશોભાગી કહું, મહત્વ આપું તો મારી પત્નીને આપું છું. હું આજે એના વડે કંઈ છું. આ સન્માનની ખરી હકદાર મારી પત્ની છે. ધાર, તડકો, ભૂખ, તરસ, એસટી મને બધા પાસા શીખવાડી દીધા અને સાથે સાથે એસટીએ મને સુખ આપ્યું, શાંતિ આપી, સુરક્ષા આપી અને આજીવન પાલવવાની સાથે સાથે જીવન મૂડી તરીકે, મરણ મૂડી કહેવાય ને, એવું કંઈક મને ગ્રેજ્યુએટને પીએફ આપશે. એટલે મિત્રો, જિંદગી તો વડબંધ જીવાઈ ગઈ, પણ વૃદ્ધાવસ્થા પણ મારું વડબંધ જીવાશે. મિત્રો, આપ સર્વેની દુઆ પ્રાર્થનાથી હજની તમન્ના છે, એ પણ અલ્લાહ ચાહશે તો પૂરી થશે. મિત્રો, એસટીનો જેટલો આભાર માનો એટલો ઓછો છું. મને અધિકારીઓનો પણ એટલી બધી હૂંફ મળી છે, મને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ત્યાં એ લોકો મદદરૂપ થયા છે. આખરે છેલ્લે મારે પ્રભુ પાસે, જીસસ પાસે, અલ્લાહ પાસે એટલી જ પ્રાર્થના કરવાની કે જે લોકોએ મને સહકાર આપ્યો છે એનું પણ ભલું કરજો અને જે લોકોએ મારી લાઈફમાં સરીઓ કરી છે, સરીઓ કરી છે, એનું પણ ભલું કરજો. છેલ્લો એક શેર કહીને વિરમું છું. બેબસ છું, મજબૂર છું, લાચાર છું. બેબસ છું, મજબૂર છું, લાચાર છું, મને વધારે ના અજમાવશો, આખરે હું તૂટેલા કાચની ધાર છું.